મારી મેલડી જેને કહેવાય બાપ. પણ ધંધુકાની બાજુમાં એમ કહેવાય વેજલકા કરીને ગામ, અને વેજલકાની ગામની માલપા એકની એક માન એકનો એક દીકરો, જેનો બાપ આ લોક છોડી અને વિદેશની વાટ લઈ લીધી બાપ. જેને એકનું એક સંતાન છે, એકની એક માં છે બાપ, વિધવામાં, અને એનો એકનો એક દીકરો બાપ, જેને તાવ સડી ગયો, ડોક્ટરો પાસે લઈ જાય, વૈદો પાસે લઈ જાય, હાકીમો પાસે લઈ જાય, દવા આપે, દુઆ લગાડે, હકીમો કાંઈ પણ દવા કરે, ધીમે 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 છોકરો ગાંડો થવા મળ્યો ને વિધવા એક ને એક માં એની આંખની માલપાથી આહુડા પડવા મળ્યા કે કોઈ આ ધરતીની માથે ધર્મ છે બાપ? ધરતીની માથે ક્યાંય ધર્મ હોય તો મારે જોવું છે બાપ. અનેક ભુવાન લાવે, કોઈ દાણા આપે, કોઈ તાવીજ આપે, કોઈ દોરા આપે, એકનો એક વિધવા માનો દીકરો બેઠો ન થાય બાપ, ઊભો ન થાય. અને કોઈ મારી જેવો માણા હશે, કોઈ સીમાડા વાળી મેલડીના ભુવા જેવો કોઈ માણા હશે ને એને એટલું કીધું, બાપ એ દુનિયાની માલપા ધર્મ હજી છે બાપ. આ ધરતીની માથે ધર્મ છે ને એટલે તો આપણે જીવી રહ્યા માં. વિધવા માને એ માણસ એવું કે છે, પોતાના ઝૂંપડાની માલપા વિધવામાં એક ના એક દીકરાને માથે હાથ રાખી અને આહુડાની ધારે રોવે અને એકલા એકલા મનની માલપા બોલ્યા કરે ને રટ્યા કરે, ધરતીની માથે ક્યાંય ધર્મ નથી રહ્યા બાપ. જો ધરતીની માથે ધર્મ હોય ને તો મારો એકનો એક દીકરો છે ને બાપ, જગતના ચોકની માલપા મારી અંધાની એક લાકડીનો ટેકો એકનો એક મારો દીકરો છે બાપ. ઘણા ભુવા આવી ગયા, ઘણા હાકીમો આવી ગયા, ઘણા વૈદો આવી ગયા, ઘણા ડોક્ટર ફેરવા, પણ મારા દીકરાને સારું નથી થતું બાપ. આવું કલ્પાત કરે પોતાના ઝૂંપડાની માલપા કોઈ આવો ભૂવો હશે ને બાપ, ત્યાંથી એને નીકળવું ને માનો કલ્પાત. માં તો માં છે બાપ, માં કોઈ દી મારે નહીં અને માં મારે એને માં કહેવાય નહીં બાપ. દીકરો ગાંડો હોય, લૂલો હોય, આંધળો હોય, પોતાની જનેતા પાળે બાપ. કાતોક તો ઉમરા વાળી રાખે ને કાતોક તો ડુંગરા વાળી રાખે બાપ. બાકી કોઈના બાપની તાકાત નથી દીકરો મોટો એમનામ ન થાય બાપ.
કલ્પાંત કરે કોઈ આવો ભૂવો નીકળ્યો ની અવાજ સાંભળી ગયો અને જેની ડેલી હતી ડેલી ખખડાવી અને એટલું કીધું કે માડી કેમ રોવો છો બાપ? રોવાનું કારણમાં અને તેથી માના આંખની માલપાથી શ્રાવણ ભાદરવો જાય અને આવો ભૂવો હતો ને એટલું કીધું કે હે મારા વીરા બાપ, થાકી ગઈ. ભુવાની પાસે જઈને થાકી ગઈ, મઢ મંદિરના પાલખની માલપા જઈને થાકી ગઈ. દાણા આપ્યા ભુવાએ, ખાઈ ખાઈને દાણા પણ થાકી ગઈ. મારો એકનો એક સંતાન ઊભું નથી થતું. અને જગતના ચોકની માલપા કોઈ મારા દીકરાને ઊભો કરે ને મારી અંધાની અંધ લાકડીનો ટેકો છે બાપ. જેનો બાપ આ લોક છોડીને મોટું કામૂતરું કરીને વી ગયો, મારે નિરાધારને કોઈ બીજો આધાર નથી બાપ. મારો એકનો એક દીકરો મારો આધાર છે. કે માં રોવાય નહીં, ધરતીની માથે ધરમ છે બાપ. અરે બાપ, એ જગતના ચોકની માલપા સાંભળ્યું છે કે રાણપુરના પાદરની માલપા રૂડિયા દાઢાળને મેલડી મળદા બેઠા કરે બાપ. તો તારો દીકરો ગાંડો થઈ ગયો છે, મરણ પથારીએ નથી પડ્યો બાપ. જો તને ભરોસો હોય અને મારી તમને વિશ્વાસ હોય ને તો રાણપુરની માલપા રૂડિયા દાઢાળો બેઠો ને બાપ, રૂડિયા દાઢાળની પાસે વહી જાઓ અને કદાપી જો મળદા બેઠા ન કરે તો જગતના ચોકની માલપા મારા રૂડિયા દાઢાળની મેલડી નો કહેવાય બાપ. આટલી વાત સાંભળે, વાત કરતા વાર લાગે. સમાની માલપા ડેલીની માલપા બે પાંચ જણા ભેગા થાય. નોતી ગાડીયું, નોતી મોટરું, નોતી સાયકલ બાપ. વાહનની માલપા ઘોડા ગાડી, બેલગાડી, ઊંટ ગાડી. અને તેથી કોઈ હારો માણસ હશે ને એટલું કીધું કે માડી તમારો દીકરો બસતો હોય અને કદાપી રૂડિયા દાઢાળને મેલડી બસાવતી હોય ને બાપ, તો લ્યો માં મારી પાસે બે ઘોડા છે, એ ઘોડા લઈ અને બે જણાને મેકલો અને રૂડિયા દાઢાળને તેડી આવે તમારા દીકરાને બસાવી લે બાપ. બે પાંચ જણા હાજીજી કરે, માતાજીને સાના રાખે, માને સાના રાખે ને પાંચ જણાને તૈયાર કરે. બાગડંદા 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 વેદલકાની માલપાથી ઘોડા આટકી મૂકે અને રાણપુરના પાદરની માલપા જાય. ઓળખતા નહોતા બાપ, પણ આવું માનો મેરામણ ગામ હોય ને બેઠું હોય ત્યાં જઈને કીધું કે રૂડિયા દાઢાળનું ઘર ક્યાં છે, મેં એનું ઘરે એને બોલાવવા આવ્યા છે બાપ. ત્યારે કોઈ ભલા માણસે કીધું ભાઈ આ સીધી શેરી છે ને, એ સીધી શેરીની માલપા વ્યા જાઓ, એક બેન ત્રીજી ડેલી આવે, ભાંગલ તૂટલ સાપરું છે, સાપરાની માલપા મારા રૂડિયા દાઢાળની મેલડી બેઠી બાપ.
રૂડિયા દાઢાળો મેલડીનું ભજન કરે, તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી બાપ. જેને એક પણ રૂપિયાની લાલચ નથી, એક પણ પૈસાની મિલકતની જેને માયા નથી મારા રૂડિયાના બાપ. પાંચ જવાની આ જાપાની માલપા ઉભા રે, જાપાથી આમ નજર કરે ને, ભાંગલ તૂટલ ઝાપો, ભાંગલ તૂટલ ખાટલો અને ભાંગલ તૂટલ મારી રૂડિયા દાઢાળની મેલડીનું મનાણ બાપ. તુહી મેલડી, તુહી મેલડીનું ભજન કરે બાપ. મનની માળા ફેરવતો ફેરવતો મારો રૂડિયો દાઢાળો કે માં મોકલ્યા ને બાપ, પણ રૂડિયા દાઢાળે તારું ભજન કર્યું હોય, તારી સેવા કરી હોય અને જગતના ચોકની માલપા મેલડી તારી સિવાય બીજું કઈ માંગ્યું ન હોય ને બાપ, તો જગતના ચોકની માલપા દુઃખ પડે ને ફી ન જાને એ તો તો રાણપુરના પાદરની માલપા મારા રૂડિયા દાઢાળનું ધર્મ મેલડી ન હોય બાપ. અરે બાપ, આશ્વાસન દીધું બેહાર્યા પાંચ જણાને ભાંગલ તૂટલ ખાટલાની માલપા બાપ રૂપિયા વાળા નો બેહારે ને એમ મારા રૂડિયા દાઢાળે ભાંગલ તૂટલ ખાટલાની માલપા બેહાર્યા બાપ. વાત માંડે કે બાપ, વેદળકાની માલપા એક નિરાધાર માનો એકનો એક દીકરો છે, જેનો બાપ આ લોક છોડીને પરલોકની માલપા સીધાવી ગયો અને આંધળાની એક આંખ છે બાપ, અંધાની એક લાકડી છે ને કદાપી રૂડિયા દાઢાળો તમારું નામ સાંભળી અને રાણપુરની માલપા આવ્યા છે, કદાપી રૂડિયા દાઢાળ તારી મેલડી બેઠી હોય અને તારી મેલડીનો ભરોસો હોય ને તારી મેલડીનો તને પાવર હોય ને બાપ, તો જગતના ચોકની માલપા અનેક ભૂ આવી ગયા, અનેક વૈદો આવી ગયા, અનેક વૈદો આવી ગયા, કોઈ એને ઊભો નથી કર્યો બાપ. પણ એક ભરોસો ને એક વિશ્વાસ મારા રૂડિયા દાઢાળ ને મેલડીનો બાપ. માનીને વાત કરે તમને એમ લેવા આવ્યા છે. અરે બાપ, બેહો બાપ, મારી મેલડીએ મને સંકેત આપ્યો, મને ઈશારો કર્યો કે જા બાપ, પણ એમ હું રૂડિયો દાઢાળો જાવ ને. અરે બાપ, રૂડિયા દાઢાળો નો ભાંગલો ટુકડો એમ કહેવાય પાલક હતો ને પાલકની માલપા ઝારના હાખિયા પડ્યા હતા ને એની માલપાથી ધીમે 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 દાણા કાઢી અને હાથની માલપા દાણાની ઝાડની મુઠ્ઠી ભરી અને પાંચ જણા જે લેવા આવ્યા હતા ને પાંચ ને લાઈનમાં બેહારીને એટલે કીધું, બાપ આ પેલો માણા બેઠો ને એની માલપા નવ દાણાનો વધાવો આપે ને તો મારી રૂડિયા દાઢાળની મેલડીનો જવાનો હુકમ થઈ ગયો બાપ. એમ એકને નવ નો, એકને તેર નો, એકને સત્તર નો, એકને એકવીસ નો ને પાંચમો બેઠો હતો ને એને મારા રૂડિયા દાઢાળની મેલડી એટલું કીધું કે બાપ, ચાર ને માંગ્યા દાણા આપ્યા, પણ રૂડિયો દાઢાળો જોઈએ બાપ, પારકા ગામના સીમાડે લઈ જઈને મને રૂડિયાને રોળીશ નહીં, મને છેતરીશ નહીં, મને છેતરવા બેહતી નહીં મારી રૂડિયાની દેવી બાપ.
પાંચમા જણાને દાણા આપ્યા બાપ. માં પલવાર એક પાંચ મિનિટનો પ્રસંગ બાપ. ટૂંકમાં વાત કરું, પાંચમો માણા બેઠો ને એકરી એકત્રીસ દાણાનો વધાવો આપીને બાપ, તો માનું મારી રૂડિયા દાઢાળની મેલડીનો હુકમ થઈ ગયો બાપ. પછી કોઈના બાપની તાકાત નથી કે આકાશની માલપાથી કોઈ ઇન્દ્ર મહારાજ આવી, કોઈ યમદૂત આવી અને એ દીકરાનું પ્રાણ પંખીરું લઈ જાય. મારી મેલડીનો હુકમ થઈ ગયો બાપ. જાઓ જાઓ, તમે તમારા ઘોડાને હાકો, હું ધીમે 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 વેદલખાના પાદરની માલપા રૂડિયો દાઢાળો પોતે આવું બાપ. ટૂંકમાં વાત કરું, પાંચે જણા વેદલકાના સીમની માલપા જાય, સીમાડે ભોગે ને બાપ, રો ખોકળનો અવાજ ચાલુ થવા મળ્યો બાપ, મરણનો અવાજ થવો થવો મળ્યો. પણ નિરાધાર માં હતી ને એનો અંદરથી આત્મા જગતો થયો ને દીકરાની પાછળ ગાંડી થયેલી માની આંખની માલપાથી આહુડા જાય અને દીકરાની અર્થી ઉઠી ગઈ. શમશાનની માલપા જેથી દીકરાની શાહ ખડકાણી અને પાંચેય જુવાન ઘોડા લઈ અને શમશાન આવે. ટૂંકમાં વાત કરું, વાતને લંબાવવા નથી જતો બાપ. અહીંથી રૂડિયા દાઢાળને નીકળવું, પાંચે જણા નીકળવું અને વેદલકાની માલપા એકનો એક દીકરો હતો ને બાપ, એને આ લોક છોડીને પરલોકની માલપા ઇન્દ્ર મહારાજને એનો જીવ લઈને વહી જવું બાપ. નનામી બંધાણી શમશાનની માલપા શાહ ખડકાડીને શાહની માથે એમ કહેવાય એકનો એક દીકરો હતો ને એને અગ્નિદાહ દેવાની તૈયારી થઈ ગઈ. પાછે આવી અને જોવા લાગ્યા, ઓહો, રૂડિયો ખોટો, રૂડિયાની માતા મેલડી ખોટી બાપ. આજ મેલડી બોલી ગઈ થાય નહીં તો જગતના જોકની માલપા મેલડી નો હોય બાપ. કાતોક તો રૂડિયો ખોટો ને કાતોક તો રૂડિયાની દાઢાળી મેલડી ખોટી બાપ. પાસે આવો મનમાં સંકલ્પ કરે ને રૂડિયો દાઢાળ પોતે એમ કહેવાય ધીમો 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 વેદલકાની સીમ પોપટ થઈ અને શમશાન હતું ને આવીને નજર નાખીને પૂછ્યું, કોણ છે ભાઈ, કોનું મરણ થઈ ગયું બાપ? પાંચે જણા હામું જઈને રૂડિયા દાઢાળના પગ પકડીને એટલું કીધું કે હે રૂડિયા દાઢાળ બાપ, તું ખોટો ને તારી મેલડી ખોટી. જગતના ચોકની માલપા મેલડી જેવું કઈ ધર્મ નથી રહ્યો બાપ. ટકોરો ન કરાય બાપ, કાળી નાંગણી કહેવાય. કદાપી દસ મારી જાય, ડાબા પગે બટકું ભરે અને જમણો પગ ધરતીની માલપા ઊભો થવા દે તો દુનિયાની માલપા મારી મેલડી ન હોય બાપ. કોનું મળતું છે બાપ? કે રૂડિયા તું ખોટો ને તારી મેલડી ખોટી બાપ. એકનો એક વિધવા માનો દીકરો હતો ને ઈ શાહની માલપા એકનો એક વિધવા માના દીકરાને લઈ ગયો કે બાપ, મારી મેલડી મને પારકા ગામના સીમાડે છેતરવા બેઠી બાપ. અરે કદાપી આ વેદલકાના પાદરની માલપા રૂડિયા દાઢાલાની છે ખડકાય, બાકી એકનો એક દીકરો છે ને અમના દૂધની માલપાથી અમરાજની પાસેથી જીવ પાસો નો આપ ને તો તો દુનિયાની માલપા મારી દાઢાળી ધરમ મેલડી નો હોય બાપ. પાસે જઈ શમશાનની માથે સડી અને એટલું કીધું, ક્યાં વહી ગઈ મારી રાણપુરના જુગ જાડવાની મારી રૂડિયા દાઢાળની મેલડી બાપ, મેલડી બાપ. ક્યાંક આ પાદરની માલપાથી ઉડન નથી બની ગઈ ને બાપ? એ મેં રૂડિયા દાઢાળે કોઈનું હકનું ખાધું ન હોય અને હકનું ખાઈ ગયું હોય ને તો આજ મેલડી નો આવે. બાકી રૂડિયા દાઢાળે કોઈ દી એમ કહેવાય અનહકનું ખાધું ન હોય, અનહકનું લીધું ન હોય અને તારું મેલડી ભજન કર્યું હોય ને તું મેલડી ભજનમાં આવ્યું હોય ને બાપ, તો શેહની માથે દીકરો છે ને એને મેલડી બેઠો કરીને તો માનું મેલડી છે મારી રૂડિયા દાઢાળની બાપ. એક ડગલું ફરે, બીજું ડગલું ફરે, ત્રીજું ડગલું ફરે, શાહની પાસે પહોંચી જાય અને રૂડિયા દાઢાળાના પન્નમાં મારી હવા વેતની કાળી નાંગણી આવી બાપ, નાંગણી આવી બાપ, નાંગણી આવી બાપ. મુંજાવાય નહીં મારા રૂડિયા, મારા રૂડિયા, મારા રૂડિયા, મારા રૂડિયા, મારા રૂડિયા. મારી મેલડીનો તને ભરોસો છે ને? આકાશની માલપાથી અવાજ થયો સાહેબ. બસ મારી મેલડી ઉપરથી ભરોસો ઉઠી ગયો બાપ. હું મેલડી છું બાપ, રાણપુરના ટીંબાની મેલડી. અને રૂડિયા એકત્રી દાણાનો વધાવો આપ્યો તોય મારી મેલડી ઉપરથી વિશ્વાસ ઉડી ગયો. અરે મારા રૂડિયા, મારો કાળો રેટો છે ને બાપ, માથે નાખ અને મારી મેલડીનું ત્રણ વખત તાજમ ભર અને આ જે મળદું છે મળદાના જમણા પગની માલપા બટકું ભર. અરે શેહની માથે ચડાવેલો છે ને જો મળદા બેઠા ન કરું તો રૂડિયા દાઢાળ તારી મેલડી નો હો બાપ, મેલડી નો હો બાપ, મેલડી નો હો બાપ, મેલડી નો હો બાપ. જોજે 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 મારી મેલડી દેવી દેવી દેવી, મને રૂડિયાને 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 પારકા ગામના સીમાડે જઈ લૂંટવા બેહાય નહીં મારી હવા વેદની કાળી નાગણી. મારા નાના નાના પંખીડાનો માળો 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 મારી મેલડી દેવી. અરે બાપ, એક બેન ત્રીજો હુકમ કરે, મારી નનામી બાળકી મેલડી આવે અને ડબા પગના પડખે એમ કહેવાય જમણા અંગૂઠે મારી મેલડીના નામનું બટકું ભરે અને શાહની માલપાથી હું તો બેઠો કરે એ રૂડિયા દાઢા.